મહીસાગર નદી કાંઠાના 106 ગામને કરાયા એલર્ટ. કડાણા ડેમના 20 દરવાજા ખોલી મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું. કડાણા ડેમમાં 89,222 ક્યુસેક પાણીની આવક છે. નદી કાંઠાના 106 ગામો એલર્ટ ઉપર છે, કેમ કે ડેમના 20 દરવાજા ખોલીને મહીસાગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. એટલે પાણી છોડાતા નદીનું જળસ્તર પણ વધ્યું છે. નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ શકે છે, જેથી સતર્કતાના ભાગરૂપે નદી કિનારાના 106 ગામના લોકોને નદી કિનારે ન જવા માટે અપીલ કરવામાં આવી છે. અમારા સંવાદદાતા હિરેન પંડ્યા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. હિરેન, કયા કયા ગામોને સૂચના આપવામાં આવી છે અને શું સ્થિતિ છે જળસ્તરની?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો કડાણા ડેમ કે જે મહીસાગર જિલ્લા સહિત રાજ્યના અન્ય જિલ્લાઓ માટે પણ અતિ મહત્વનો છે. હાલ ડેમને હાઈ અલર્ટ સ્ટેજ ઉપર મૂકવામાં આવે છે, કારણ કે ઉપરવાસમાંથી ભારે પાણીની આવક થઈ રહી છે, જેને પગલે કડાણા ડેમમાંથી 1,00,864 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને મહીસાગર જિલ્લાના નદી કાંઠાના 106 ગામના લોકોને નદી કાંઠાના વિસ્તારોમાં ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. તો પંચમહાલ જિલ્લાના પણ કેટલાક જે ગામો છે ત્યાં પણ લોકોને નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટેની સૂચના આપવામાં આવી છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક થઈ રહી છે અને જળસ્તર વધી રહ્યું છે, જેને લઈને ડેમનું રૂલ લેવલ મેન્ટેન કરવા માટે હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે કડાણા ડેમ પ્રશાસન દ્વારા મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ તેમજ જે વડોદરા જિલ્લાના વહીવટી તંત્રને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે, કારણ કે પાણી છોડવામાં આવી રહ્યું છે. કડાણા ડેમમાંથી હાલ 20 ગેટ ખોલી અને પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને મહીસાગર નદી પણ ગાંડી તૂર બની છે, જેને કારણે લોકોને પણ જરૂરી તકેદારી રાખવા માટેની સૂચના આપવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે હજી પણ ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધી રહી છે અને જો પાણીની આવક વધશે તો હજુ વધુ માત્રામાં પાણી છોડવામાં આવશે, જેને લઈને તંત્ર પણ અલર્ટ બન્યું છે. જી.
આભાર હિરેન જાણકારી આપવા માટે.